હેલો, કેમ છો? ઝટપટ ફૂડી વિથ કશિશમાં વધુ એક યુનિક રેસિપી, વધુ એક યુનિક આઉટલેટ. હવે Ahmedabad is famous for its uniqueness અને પિઝાની જ્યારે વાત હોય, તમને એવું થતું હશે કે પિઝામાં શું નવું હોય, પણ ઇધર ગલતી કર બેઠે, because Gujarat college પાસે જે એક રેસ્ટોરન્ટ છે, I can say restaurant, cafe, pizza outlet, whatever, Terranovas, કે જ્યાં અમે આવી ગયા છીએ, એની મલ્ટિપલ જગ્યાએ ફ્રેન્ચાઇઝી પણ છે. અને ટેરેનોવાસમાં you want believe, એવા એવા પિઝા મળે છે કે તમને જોઈને એમ થશે કે what, seriously, is this possible? હા યાર, બતાવી દઈએ ને આજના એપિસોડમાં. અહીંયા તમને સરપ્રાઇઝિંગલી હું તમને એવા એવા એના પિઝાના બેઝ બતાવીશ, પિઝાના રેસિપી બતાવીશ કે તમને એમ થશે કે યાર, આવવું જ પડે. અને અહીંયાની વિશેષતા એ ઘણી બધી છે. તમને પ્રાઇઝિંગમાં ઇઝ, પછી તમને એમ્બિયન્સ સારી મળે, ફેમિલી સાથે આવો, જલસા કરો, બીજું શું જોઈએ? બસ, તો હવે એ બધું પ્રૂવ કરું ને મારે તમને આજના એપિસોડમાં. ચલો, ફોલો મી. તો ટેરેનોવાસ લુક્સ રિયલી નાઇસ, મસ્ત એમ્બિયન્સ છે અને અહીંયા ઓપન કિચન છે. પ્રોસેસ પણ બહુ રસપ્રદ છે એવું મેં સાંભળ્યું છે. મારી સાથે હેલી પરીખ છે. હવે તમે તમારું ઇન્ટ્રોડક્શન આપી દો યાર.
હેલો, હું હેલી પરીખ છું. હું અહીંયાની માર્કેટિંગ મેનેજર છું અને અહીંયા ઇન હાઉસ બી બધું હું હેન્ડલ કરું છું. So let me take you through it.
Process જોવાની બહુ મજા આવશે, ચલો.
Let's go. So અહીંયા આગળ અમારું ઇન હાઉસ જ ડો પ્રિપેર થાય છે.
Wow,
Everything is done in house.
Nice. એટલે કંઈ જ બહારથી નથી લાવતું, બધું અહીંયા રેડી.
કશું જ, બધું જ ઇન હાઉસ છે અહીંયા આગળ.
એક પણ બ્રેડ પણ બહારથી નહીં, બધું અહીંયા ready.
Nothing, everything is prepared here only.
Vav, એ પણ ફ્રેશ એકદમ.
એકદમ ફ્રેશ.
વાવ, કિચન તો બહુ મસ્ત લાગે, એકદમ ક્લીનલીનેસ પણ જાળવી રાખી છે. I can see that this is the oven, right? અહીંયા
યા, આ ઓવન છે. અહીંયાથી પીઝા જશે અને અહીંયાથી it will come out.
Okay, એટલે એ પણ આખા જાય.
હા, it's a process, yeah.
આ મારે ફેવરેટ વાળું ઓવન છે actually.
<laughs>
You can cover the pizza, જે પિઝા આખી એની પ્રોસેસ આખી થઈ રહી હોય, તમે ઝૂમ કરીને આખું તમે જોઈ શકો કે આખું કેવી રીતના બની રહ્યું છે.
Sure. Sure.
સો હવે પિઝા બનાવવા પર ચાલુ કરીએ.
Done. અરે, એક second, wait, I will just take you through it. હું રોલિંગ કરતા બી તમને બતાવી દઉં.
વાવ, fast.
સ્ક્રેચથી we can start.
ચલો, હવે પિઝાનો લોટ બનશે એ પણ તમે અહીંયા લાઈવ જોઈ લેશો કેવી રીતના બને છે. આટલા મોટા મોટા પિઝાના લોટ છે.
આને થોડીક વાર રાખવો પડતા હશે.
હા, ચારકોલ વાલા બના દો. So this is the charcoal pizza.
Charcoal pizza, oh my God, okay.
We have the speciality here.
એટલે
આ તમને બીજે ક્યાંય નહીં મળે આખા અમદાવાદમાં.
આ બ્લેક શેનાથી બને છે?
આ ચારકોલ પાવડર આવે છે સ્પેશિયલી.
ઓકે, એ તમે મેંદામાં મિક્સ કરી દો એટલે
હા,
આ લોકોને ભાવે છે.
બહુ જ ભાવે છે, એમના ફેવરેટ છે આ.
Charcoal pizza.
હું તમને એ બી બતાવી દઉં છું. આ અત્યારે ચારકોલ કરી રહ્યા છે ડો. હવે
અને લાઈક આમાં ક્રસ્ટ એન્ડ ઓલ પણ આપણે જોઈએ કે ક્રસ્ટ, હા,
આ ક્રસ્ટ જ છે. આપણા અહીંયા આગળ છે ને બધા જ crust without any no extra cost હોય છે.
multiple crust મળે છે. હા, ઓકે.
તમને આમાં ચારકોલ મળી જશે, મિલેટનો બી છે અમારી પાસે, બાજરા, that is a બાજરા.
વાવ,
તો જે લોકો એજેડ હોય છે, they don't like pizza અને એ લોકો પ્રિફર નથી કરતા મેંદાના પીઝા, તો એના માટે આપણી પાસે સ્પેશિયલી બાજરાના પીઝા બી અવેલેબલ છે.
હા, વાવ,
Another thing is we have wheat pizza also, કે ઘઉંના પીઝા બી અમે લોકો અહીંયા આગળ રાખી રહ્યા છે. We have every crust pizza here available, A B without any cost, like no extra cost.
without any. Nice.
And you તમને આ બધું જ બાય વન ગેટ વન ફ્રીમાં બધા જ ક્રસ્ટ તમને અવેલેબલ મળી જશે.
તમારી બાય વન ગેટ વન ફ્રીની ઓફર કેવી કે ડેઝ વાઇઝ હોય છે કે રોજ હોય?
ના, every day is buy one get one free, 365 days.
અહીંયા જવાય ભાઈ, અહીંયા જવાય. ચલો, હવે
Done.
Done.
હવે હા, we will go take it to the making process.
Making process. Okay, ચલો, what next?
See, now I'll take you to the Bologna Bite pizza.
Okay,
This is the USP here. You will get nowhere else. તમને ક્યાંય જ બીજા આ પીઝા જોવા નહીં મળે અને આના લોકો ફેન છે, અમદાવાદના લોકો આ પીઝાના ફેન છે.
હા, અચ્છા,
So one second, I just wear the gloves and show it to you.
સ્વચ્છતાનું જો કેટલું ધ્યાન રાખે છે, એમ ટચ નહીં કરતા. નાઇસ. આમાં હોય શું છે બેઝિકલી? અલગ કેવી રીતના છે?
આમાં છે ને તમને અંદર બી ફિલિંગ્સ છે, આખું આખા ફિલિંગ્સ વાળા પીઝા છે.
Like momos, dumplings છે?
No, not momos or dumplings type. You have all the fillings here. I will just take you through it. So yeah.
Wow.
This is the Bologna pizza. You will get આ બધામાં તમને બધું જ ફિલિંગ્સ મળી જશે. And here it is a saucing.
આમાં ઓલિવ છે, હેલેપિનોસ છે, cheese, Chillies, હા,
હા, olives, jalapenos, capsicum, cheese. It is loaded with cheese. Basically, this all things are loaded with cheese. અને આને, હા, this a pizza sauce.
નીચે પિઝા સોસ.
હવે આને આપણે ટોપિંગ્સ કરીને આપણા બનાવડાવીએ. Let's go.
વાવ, ચલો.
અમારું ચોપિંગ બી બધું ઇન હાઉસ જ થાય છે. We take care of the hygiene. Capsicum બી અમે લોકો ધોઈને જ કટ કરીએ છીએ અને બધું જ ઇન હાઉસ થાય છે.
So this is charcoal pizza no base. Oh my God, કાળો pizza. So is this charcoal healthy or what? Like healthier?
Yeah, it is very healthy.
Okay.
Charcoal pizza is very healthy.
Face માટે તો આપણને ખબર છે કે માસ્ક એને જેવું કંઈ નહીં, તો હવે સ્ટમક માટે કેવું છે આપણે ટેસ્ટ કરીશું.
Definitely.
બની જાય, બધું રેડી થઈ જશે.
Sure. આપણે હવે ચારકોલ પીઝા બનાવડાવીએ જે આપણે પેલું Rolling જોયું.
What's the flavor? Yeah,
We are making dragon on fire, spicy and cheesy.
dragon on fire. Wow, nice. ચલો, શરૂઆત કરીએ.
Let's start.
Okay, This is the pizza sauce.
યા, આપણે પહેલા પીઝા સોસ કરીએ છીએ.
બ્લેક બેઝ વાળું મેં પહેલી વાર જોયું, આ કંઈક નવું છે.
આ તમને આખા અમદાવાદમાં ક્યાંય જ નહીં મળે.
I can be sure of that.
We have all the unique items here. આ છે બોલોગના પીઝા છે, બધું જ.
મેઇન વાત એ છે કે આખી આઇટમ્સને તમે ઇન્ટ્રોડ્યુસ કરો છો, રાઈટ?
હા.
તો એના આઈડિયાઝ કેવી રીતના આવે છે? What are you exploring for that?
It is very much of brainstorming the things, like બધાને બેસીને it is like months,
Yeah, કારણ કે આટલી બધી પિઝા આઉટલેટ હોવા છતાં તમારે અલગ દેખાવું. This is
definitely, because it's a tough competition right now કે બધી.
which sauce?
હા, this is a chili garlic sauce.
Chili garlic sauce, okay.
Yeah,
Capsicum. So we are talking about the uniqueness. એ કેવી રીતના આખું એ પોસિબલ થાય? Like like yeah.
it is all about the brainstorming ideas and everything, and most importantly, hard work. So we need to try the things out and out. આપણે બધું trials and errors ચાલતા હોય છે, ચાલતા હોય છે.
Olives and red paprika.
Yeah,
Okay, yeah. And trial error થી જ success મળે.
exactly.
This is peppercorn. બધું ટોપિંગ નાખવાનું. Red paprika is the main reason કે જેનાથી આ સ્પાઇસી થશે, and the chili garlic sauce.
Yeah, this makes very spicy.
Jalapenos.
This is jalapenos.
Yeah. Smell તો મસ્ત આવે છે. પેલું બેક થાય છે ને એની I can, હા હા, the vibe. <laughs> Okay, then ready?
Cheesing.
Okay, so હવે cheesing process, mozzarella plus cheddar.
આપણે હમણાં બોલોગના પીઝા જોયો, એમાં પીઝા સોસ આવ્યો. અહીંયા આગળ ચારકોલ પીઝા છે, આમાં આપણે ચીલી ગાર્લિક સોસ નાખ્યો. So every pizza has the different saucing. અહીંયા 34+ ટાઈપ્સના પીઝા છે અને બધા જ પીઝાના topping, saucing, everything is different. તો તમે એક ખાશો અને બીજો ખાશો, you will feel completely different.
તો કંઈ સેમ નહીં લાગે તમને, because ઘણા એવા હોય છે કે તમને similar લાગે.
Nothing is same, everything is different. Exactly. Every pizza is different here.
Like this Terranosa, sorry, Nova. Yeah, come on.
Baking.
ચલો, બેકિંગમાં ગયું. સો આ પિઝા બેઝ પણ ફરી એકવાર બેક થશે ને? Because once it has been baked, it will be baked twice.
Once it has been baked, another time we are baking it.
Yeah. ટેરેનોવાના main honour ધૂમ્રકેતુ દીક્ષિત આપણી સાથે છે. એમની સાથે આપણે સ્ટોરી જાણવી છે ટેરેનોવાની શું છે. So welcome to Zatpat Foodie with Kashish.
Thank you.
મને કહ્યું કે તમે ટેરેનોવા ક્યારથી ચાલુ કર્યું?
અમે લોકોએ last year 21st of June 2023થી અમે લોકો સ્ટાર્ટ કર્યું હતું. ફર્સ્ટ બ્રાન્ચ અમારી સુરધારા સર્કલ, થલતેજ પર હતી અને એઝ ઓફ નાવ અમે 20+ આઉટલેટ્સ અમે ઓલરેડી ઓપરેશનલ છે ઇન્ટાયર ગુજરાતમાં અને હવે પેન ઇન્ડિયા તરફ અમે જઈ રહ્યા છે. તો આ 21st of June અમારું પેન ઇન્ડિયા પર ફર્સ્ટ આઉટલેટ આવી રહ્યું છે ભોપાલમાં, મધ્યપ્રદેશમાં. યસ.
એટલે ટેરેનોવા શરૂ કરવાનો આઈડિયા તમને કેવી રીતના?
એકચ્યુઅલી હું અને મારા પાર્ટનર મિસ્ટર જવલ પટેલ, એટલે અમે લોકોએ સાથે મળીને આ સ્ટાર્ટઅપ કર્યું છે.
હવે ઘણા ટાઈમથી અમે લોકો એકબીજાને ઓળખતા હતા. એ યુએસએ હતા, હું ઇન્ડિયામાં હતો અને ઘણા મારો 15 વર્ષનો ક્યુએસઆરનો જ એક્સપિરિયન્સ છે, તો અવારનવાર નોર્મલી મળતા હતા અમે. અને ત્યાંથી અમને એક એવું પ્લાન થયું કે આપણે એવું કંઈક માર્કેટમાં લાવીએ પિઝામાં કે જેથી લોકોથી થોડું ડિફરન્ટ હોય, યુનિક હોય, વેલ્યુ ફોર મની હોય, કસ્ટમર ઓરિએન્ટેડ એક બ્રાન્ડ હોય. તો અમે લોકો એટલા માટે પછી આ ક્લિક થયું અને અમે લોકો આ બ્રાન્ડ લોન્ચ કરી.
સો ડિફરન્ટ કેવી રીતે છે?
એકચ્યુઅલી કસ્ટમર્સ માટે ત્રણથી ચાર પોસિબિલિટીઝ છે કે એ તમારી પાસે આવશે. એક તો હોય છે વેલ્યુ ફોર મની, બીજું હોય છે એમ્બિયન્સ, ત્રીજું હોય છે સર્વિસ અને ચોથું છે પ્રોડક્ટ ક્વોલિટી. હવે અમારી પાસે જે પિઝાસ છે, આજ તારીખ સુધી જેટલા પણ પિઝાસ તમે જોઈ રહ્યા છો, એનો બેઝ, ચીઝ અને સોસ એ સેમ હોય. જે ડિફરન્સ આવે છે ટોપિંગમાં આવે છે. તો અમે લોકો એવી રીતે સ્ટાર્ટઅપ કર્યું હતું કે જેટલા પણ પિઝાસ છે એના બધાના સોસીસ ડિફરન્ટ છે, એટલે તમે એક પિઝાથી બીજો પિઝા પણ તમે ટ્રાય કરશો ને, you feel the different taste. Secondly કે અમારી પાસે 6 થી 7 જાતના ક્રસ્ટ છે જે કોઈ પણ માર્કેટમાં નથી આપતું અને એ પણ ફ્રી ઓફ કોસ્ટ છે.
Wow, no extra cost.
Every day buy one, no extra cost. If you take Bologna bites, millet base, charcoal base, thin crust, wheat base, there is no extra charge. અને એ પણ તમને બાય વન ગેટ વનમાં મળી રહ્યા છે. જે માર્કેટમાં જેની પ્રાઇસ 100 પ્લસની છે, એ પિઝા અમારે ત્યાંથી 49થી શરૂ થાય છે.
Oh my God.
Right, તો 49થી લઈને India's biggest pizza, 30 inch monster pizza, એ અમે સર્વ કરી રહ્યા છે. અને there is every 3 months અમે નવી નવી પ્રોડક્ટ લોન્ચ કરતા હોઈએ છીએ. એવરી ફેસ્ટિવલ અમે નવી ઓફર્સ લાવતા હોઈએ છીએ. એટલે અને અમે birthday parties, kitty parties, bulk orders, catering એમાં પણ અમે લોકો છીએ. એટલે અમને દરેકે દરેક જાતનું ક્રાઉડ અમને મળી રહે છે. પોકેટ ફ્રેન્ડલીથી લઈને આપણા ફેમિલી સુધી દરેકે દરેક લોકો અમારી સાથે જોડાયેલા છે.
Wow, that's really nice. તો તમે જે આખો તમારું પ્લાનિંગ કર્યું કે તમારે 20+ આઉટલેટ્સ છે તમારી એક વર્ષમાં જ, તો આખી જર્ની કેવી?
આ જર્ની ઘણી સારી રહી, ઘણી એક્સાઇટેડ રહી. અમે જ્યારે ફર્સ્ટ રેસ્ટોરન્ટ ઓપન કર્યું ત્યારે અમને નથી ખબર કે અમને આટલો સારો રિસ્પોન્સ મળશે. અગર તમે અમારું ઇનોગ્રેશન જોયું હશે તો જે દિવસ અમે ઓપન કર્યું તે દિવસે 10થી 12 હજાર લોકો અમારા ઇનોગ્રેશનમાં જોડાયા હતા.
Oh my God.
આખો આખા એરિયા જોડાયો હતો. ત્યાર પછી અમારી એક યુનિક ઓફર છે કે તમે કસ્ટમર્સને, તમે કોઈ પણ માર્કેટિંગ કરો છો, કોઈ પણ વસ્તુ તમે આપો છો, એનો એન્ડ રિઝલ્ટ તો એ જ છે કે કસ્ટમર તમારે ત્યાં આવે ને તમારી પ્રોડક્ટ ટેસ્ટ કરે. એટલે અમે લોકો અમારી માર્કેટિંગ સ્ટ્રેટેજી આખા માર્કેટથી ડિફરન્ટ કરી કાઢી. અમે લોકો જે પણ સ્ટોર ઓપન કરીએ છીએ, પહેલા દિવસે 2 કલાક માટે અમે ફ્રી પિઝાસ રાખીએ છીએ દરેકે દરેક માટે, જેથી એ લોકોને અમે ઇન્વાઇટ કરીએ છીએ, એમના અમને પિઝાસ આપીએ છીએ, એની જોડે ઇન્ટરેક્ટ કરીએ છીએ, એમની પાસે સજેશન્સ લઈએ છીએ અને એ વસ્તુ અમે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ.
Wow, nice. પબ્લિકનો કેવો રિસ્પોન્સ છે?
પબ્લિકનો રિસ્પોન્સ ઘણો સારો છે. તમે અમારા રિવ્યૂઝ જોતા હશો કે અમારું મેનુની વેરાયટીઝ જોતા હશો કે કસ્ટમરનો જે ફ્લો છે એ તમે જોતા હશો. એવું નથી કે ઓનલી ને ઓનલી ડાઇનિંગમાં જ લોકો આવે છે, ડિલિવરી પણ એટલી સરસ રીતે ક્લિક થઈ રહી છે અને બહુ સારી સારી ઓફર્સ પણ છે, ટેસ્ટ પણ છે. લોકોને સૌથી ઇમ્પોર્ટન્ટ તો એ છે કે ટેસ્ટ લોકોએ બહુ સારી રીતે એક્સેપ્ટ કર્યો છે માર્કેટમાં અને લોકો આવીને અમને એઝ અ કસ્ટમર્સ અમને ફીડબેક આપીને જાય છે કે તમારી જે બ્રાન્ડ છે, તમારી જે પ્રોડક્ટ છે, એ લોકોથી ઘણી ડિફરન્ટ છે નોર્મલ પિઝાસથી.
નાઇસ. લોકોને શું કહેવા માંગશો અહીંયા માટે?
હા, તમે આવો, એકવાર એક્સપિરિયન્સ કરો ટેરાનોવાસ પિઝા. પિઝાની વેરાયટી ઘણી બધી છે, નેવર સીન બિફોર પિઝાસ છે અને તમે એકવાર ટેસ્ટ કરો એવી મારી એકવાર તમને રિક્વેસ્ટ છે.
બિલકુલ, thank you so much, મજા આવી ગઈ વાત.
Welcome, thank you.
Deliciously crafted bite by bite. વાત તો સાચી છે. હવે અહીંયા ગુજરાત કોલેજની જે ટેરેનોવામાં હું આવી છું, અહીંયા ફ્રેન્ચાઇઝી ઓનર પણ છે મારી સાથે ઋષિકાબેન, એમની સાથે મારે વાત કરવી છે. અને અહીંયા ફ્રેન્ચાઇઝી એમણે શરૂ કેવી રીતના કરી, કેવી રીતના તેઓ કોન્ટેક્ટમાં આવ્યા, બધું જ આપણે જાણવું છે. અને તમે ઝટપટ ફૂડી વિથ કશિશ. તમે એમ કહો કે કેવી રીતના આની ફ્રેન્ચાઇઝી લેવાનું તમે વિચાર્યું?
એકચ્યુઅલી મારે એમની સાથે વાતચીત થઈ, એમણે મને આઈડિયા અને કન્સેપ્ટ બધું સમજાવ્યું તો મને થોડું બેનિફિશિયલ વધારે લાગ્યું બાકી બીજી બધી ફ્રેન્ચાઇઝીસ કરતાં. સો મેં ઇન્ટરેસ્ટ દાખવ્યો અને એમની જોડે કન્ટિન્યુ કર્યું.
ઓકે, સો ફ્રેન્ચાઇઝી તમને કેવી રીતના સારી લાગી and what was the offer કે જે તમને લાગ્યું કે બીજી ફ્રેન્ચાઇઝી કરતાં અલગ છે ને બેસ્ટ છે?
આ બ્રાન્ડમાં બીજી બધી ફ્રેન્ચાઇઝીસ કરતાં ઓફર્સ પણ સારી છે. કસ્ટમરને એટ્રેક્ટ કરવા માટે તે લોકો નવી નવી offers every month, every 3 months નવી નવી લોન્ચ કરતા રહે છે ઓફર્સ. નવી પ્રોડક્ટ્સ પર પણ તે લોકો વર્ક કરી રહ્યા છે. સો મને ઇન્ટરેસ્ટ વધારે સારો લાગ્યો.
ફ્રેન્ચાઇઝી ઓનર તમે હોય તો તમારે બધું ધ્યાન રાખવું પડે કે જે એકચ્યુઅલ એનું જે સ્ટાન્ડર્ડ હોય, જે એની એમ્બિયન્સ હોય, બધું જ તમારે એ રીતનું કરવું પડે. એ કોર્ડિનેશન કેવું રહે છે?
સારું રહે છે. એઝ અ બ્રાન્ડ ઓનર તે લોકો મને સપોર્ટ પણ બ્રાન્ડ સારી રીતે કરે છે. દરેક ફ્રેન્ચાઇઝીને તે લોકો સપોર્ટિવ છે.
એન્ડ પબ્લિકનો રિસ્પોન્સ?
પબ્લિકનો રિસ્પોન્સ સરસ છે અને મારો આ જે એરિયા છે ગુજરાત કોલેજ, એ મેં એ રીતે જ વિચારીને લીધું હતું કે ક્રાઉડેડ એરિયા છે, રેસિડેન્શિયલ પણ છે, કોમર્શિયલ પણ છે અને આજુબાજુ કોલેજીસ પણ છે. સો રિસ્પોન્સ સરસ છે.
Nice, thank you so much.
Thank you.
બીજી બધી જગ્યાએ મેં પિઝા ખાધેલા છે અલગ અલગ જગ્યાએ, પણ અહીંના જો ટેસ્ટ અને પ્લસ આ લોકો એક ડીપ્સ આપે છે એ લોકો, જેમાં આપણે બોળીને ખાઈ શકીએ છીએ, એ આજ સુધી મેં ક્યાંય જોયું નથી. અને એના ટેસ્ટ માર્વલેસ હોય છે ને બીજા સોફ્ટ હોય છે. અને એમનો સ્ટાફને એ લોકો બી એટલા સારા હોય છે કે તમને એને પૂછે છે કે તમારે કંઈ જોઈએ છે, બીજું કંઈ જોઈએ છે. I think મેં બીજી જગ્યાએ જોયું પણ એવું કંઈ એવું હોતું નથી. બસ જેને જે રીતે હોય છે આવે છે, ખાય છે અને જતા રહે છે. પણ અહીંયા એ લોકો બહુ સારી રીતે ફેસિલિટી આપે છે. અને આ ડીપ્સવાળી વસ્તુ મેં પહેલી વાર જોઈ કે બે જગ્યાએ તમને ચીઝ અને એક બીજી ડીપ્સ આપે છે, બે બે સારી હોય છે. આજ સુધી મેં કોઈ દિવસ પિઝામાં ક્યાંય જોઈ નથી. આ લોકોને હું કહું છું, મોસ્ટ welcome છે. આના જેવા પિઝા બીજા ક્યાંય મેં નથી ખાધા. મને પિઝાનો એકચ્યુઅલમાં શોખ નથી, પણ મેં આના પિઝા ખાધા પછી મને એમ થયું કે નહીં, ખરેખર પિઝા ખરેખર સારા આવે છે. બીજી વસ્તુ શું છે કે એના પિઝા ખાધા પછી તમને અકળામણ નથી થતી. તમે બે ત્રણ પિઝા ખાઈ જશો ને તો તમને એમ નહીં લાગે કે આમ ભારે પડે, અકળામણ થાય. રાતના શાંતિથી સુવાય છે, કોઈ અકળામણ નથી થતી. વેરી નાઇસ, હું કહું વેલ ડન, આવું જ જોઈએ. અને એના પિઝા ખરેખર બેસ્ટ છે. અને બીજો એનો સ્ટાફ જે હોય છે ને, બહુ ફાઇન સ્ટાફ છે, તમને પર્ટિક્યુલર બહુ સારી રીતે સાચવે છે. બાકી બીજી જગ્યાએ જાઓ, તમને કોઈ પૂછે ના પૂછે કોઈ મતલબ નથી. અહીંયા સારું સારું કરે છે, બધા સ્ટાફ બી સારો છે, બહુ સારું છે, ઘણું સારું છે.
અહીંયાના પીઝા તો એક્સ્ટ્રાઓર્ડિનરી છે અને અવારનવાર અહીંની મુલાકાત અમે લેતા રહીએ છીએ.
અને અહીંનો જે સ્ટાફ છે, એનું ગાર્નિશિંગ છે. અને પહેલી વાત તો એ કે પીઝા ખાધા પછી આપણને જે ઘણા લોકોને બહારના પીઝામાં પેટમાં ગડબડ થાય, એવું કશું જ નથી થતું. રિલેક્સ રહેવાય છે અને ખરેખર એનું ટોપિંગ, સર્વિંગ બધું સરસ છે.
ટુ મેની પિઝા છે, તો એટલા બધા પિઝા એની મંગાવી લીધા છે ને કે આઈ બી લાઈક ધરાઈ જઈશ. સો આપણે જે મેઇન બંને બનાવડાયા છે પિઝા, ફર્સ્ટ આપણે ચારકોલ પિઝાથી શરૂઆત કરીએ તો black base, let's taste it, કેવું છે? હા, બ્લેક.
સો અહીંયા આગળ તમને ફ્રી ડિપ્સ બી પ્રોવાઈડ કરે છે. You can taste it with the dips also.
Yes, I Actually આદત નથી ને આ ડિપ્સની,
<laughs> આ ખાલી અહીંયા જ મળશે તમને, absolutely free.
પછી યાદ આવ્યું કે this is Terranovas. Yeah, wow.
It's fine.
Wow,
Then
proper spicy.
proper. Then we have another is Bologna Bites pizza.
Yeah, આમાં પહેલાં તમને કહી દઉં કે ચારકોલનો ટેસ્ટ પણ મસ્ત છે એન્ડ સ્પાઇસ છે ને, જે સ્પાઇસી પીઝા લવર ને તો આ જ ખાવું જોઈએ, because આ રિયલ પેપ્રિકા જે છે ને, રેડ પેપ્રિકા, પરફેક્ટ આમ ટેસ્ટ આવે છે. હવે આને કેવી રીતના ખાવાના હે? Like this?
This is C. Ha, you get this garam.
ગરમ છે. Okay, like this.
Yeah.
હા, સો હોટ. ત્યાં સુધી આપણે થોડી વાતો કરી લઈએ, ઠંડુ થાય ત્યાં સુધી.
Done, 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 done.
શું ટેલ મી, અહીંયા ઓફર્સ કઈ કઈ છે બીજી જે તમે કહેતા હતા?
See, અહીંયા આગળ તમને 365 days you will get buy one get one free every day.
okay,
દરરોજ તમને અહીંયા આગળ buy one get one free every day મળશે.
એટલે એમાં કેવી રીતનું હોય છે કે કયો પીઝા તમે મંગાવી શકો?
You can choose any pizza. કોઈ બી પીઝા તમને અહીંયા આગળ મીડિયમ અને લાર્જ સાઇઝમાં બાય વન ગેટ વન ફ્રીમાં મળી જશે.
વાવ,
બીજું, અહીંયા આગળ 100% જૈન મેનુ અવેલેબલ છે, જે ખાલી ને ખાલી અહીંયા આગળ જ છે. બીજે ક્યાંય તમને 100% જૈન મેનુ ક્યાંય નહીં મળે.
પાલડી, યા.
તો અમારા બધા જ આઉટલેટ્સ પર 100% જૈન મેનુ અવેલેબલ છે. અનધર is, અમારા પીઝા અહીંયા આગળ 49થી સ્ટાર્ટ થાય છે અને 3000 સુધીના પીઝા અહીંયા આગળ અવેલેબલ છે.
વાવ.
It is very pocket friendly and અહીંયા આગળ બધા ફેમિલીનો બધો જ ટેસ્ટ અહીંયા આગળ મળી જાય છે. Then we also have a free home delivery. તો તમે ઘરે બેઠા બેઠા બી તમે કોલ કરશો અને પીઝા તમારા ડોર સ્ટેપ ઉપર આવી જશે and that is also free of cost, like free home delivery is available.
બીજું શું જોઈએ? વાવ યાર. એન્ડ અલગ અલગ તમે જે કીધું 34 પ્રકારના અલગ અલગ પીઝા છે.
હા, we have every pizza, we have different types of pizzas ને બધા પીઝાના સોસીસ બધાના અલગ હશે. Like you have tasted this, હવે તમે આ બી ટેસ્ટ કરશો Bologna Bites.
યા.
We have different crust. આ ક્રસ્ટ અલગ છે, આ ક્રસ્ટ અલગ છે. This is charcoal and આ બોલોગ્ના બાઇટ્સનો ક્રસ્ટ છે.
થિન ક્રસ્ટ ટાઈપ, હા.
We have no extra cost for this.
વાવ. અને તોડવો કેવી રીતે સૌથી અઘરું છે.
<laughs>
Oh God,
Wait, I will help you.
it's hot yet. Wow, ગરમા ગરમ છે, આરામથી ખાઈશ યાર, બહુ ગરમ છે.
Then here we have a pizza, જે આ પીઝા તમને ફક્ત ને ફક્ત 49 રૂપીઝમાં મળી રહેશે. So this is it.
Only 49. હું તો અહીંયાથી જ મંગાવું હવે. હવે આ એકદમ સ્પાઇસી હતો અને અત્યારે નોર્મલ ટેસ્ટ છે and full on cheesy taste છે. આ મેં હવે ટેસ્ટ કરવાનું છે, કેવું છે.
Yeah, this is full of fillings. આમાં ચીઝનું ફિલિંગ આવશે આખું.
ટુ હોટ પણ too yummy. See, so cheesy. આમાં ઓલિવ્સ છે, કેપ્સિકમ છે અને ચીઝ છે, રાઈટ?
યા,
આઈ એમ શ્યોર થોડું ઇટાલિયન થોડો કે સિઝનિંગ નાખ્યું હશે.
ડેફિનેટલી. યા,
વાવ યાર, આ તો બીજે ક્યાંય મેં નથી જોયા હજી સુધી.
ક્યાંય નથી, ક્યાંય નથી. This is only available here only. ટેરેનોવાસમાં જ તમને આ બધા જ પીઝા મળી રહેશે.
Wow, thank you so much, Ali.
Thank you so much.
It was so good. And to be very honest, જ્યારે તમને કોઈ યુનિક વસ્તુ મળતી હોય ને, તો તમારે લેસમાં સેટિસ્ફાય ના થવું જોઈએ. Always demand more, you will get better. હવે આ પિઝા બતાવીએ અમે યાર, you will have to have it યાર. ચલો, આપણે ફરી મળીએ નેક્સ્ટ રેસ્ટોરન્ટ કઈ, નેક્સ્ટ રેસિપી કયા.
Sure.
કીપ થિંકિંગ અને ટેરેનોવસમાં આવવાનું બિલકુલ ના ભૂલતા યાર. તમે અહીંયા છો ને તમારી નજીકમાં ક્યાંક બીજે પણ ક્યાંય આઉટલેટ છે તો પ્લીઝ ગો. આવા પીઝા બીજે નહીં મળે તમને, ફોર શ્યોર. અને હા, તમારે જો ઓબ્વિયસલી આવો કોઈ એપિસોડ શૂટ કરવો હોય તો આ નંબર દેખાય છે ને, અમને કોન્ટેક્ટ કરો, will shoot. આવજો.